જય સ્વામિનારાયણ. તારીખ 11/4/2024, ચૈત્ર સુદ ત્રીજ, ગુરુવાર, બ્રહ્મ મહોત્સવ. ભગવાન શ્રી હરિના મોટા ભાઈ રામ પ્રતાપભાઈના લગ્ન તરગામમાં બળદેવ પ્રસાદજીની દીકરી સુવાસિનીબાઈ સાથે કર્યા હતા. લગ્ન થતાં સાસરે આવીને ધર્મકુળમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયા. દવે દ્વિજ જાતિ બળદેવ નામ, રહે ઠરીને તરગામ ઠામ. તેણે સુતા નામ સુવાસિનીને દીધી પછી રામ પ્રતાપજીને. સુવાસિની શ્રી હરિને રમાડે, જુક્ત કરી અન્ન ભલું જમાડે. શું રેવતી ખાંત રહી અધૂરી, સ્વેચ્છા કરે છે સૌ આજ પૂરી. એકવાર બાળપ્રભુ ઘનશ્યામની જમણી આંખ રાતી જોઈને સુવાસિની ભાભી કહે કે ઘનશ્યામ, તમને આંખમાં દુખે છે, લાવો અંજન આંજી દઉં. ઘનશ્યામ કાલું કાલું બોલ્યા કે ભાભી, દુખે છે. ભાભીએ સાંગામાચી ઢાળી ઘનશ્યામને બેસાડીને અંજન આંજી દીધું. ત્યારે ઘનશ્યામ કહે, ભાભી, આ તો બહુ સરસ ઠંડુ લાગે છે, બીજી આંખમાં પણ આંજી દો ને. ત્યારે સુવાસિની ભાભી બીજી આંખમાં અંજન આંજવાનું શરૂ કરે ત્યાં તો તેમને ઘનશ્યામની આંખમાં અનેક બ્રહ્માંડ, નદીઓ, સમુદ્ર, પર્વતો, આકાશ, તારામંડળ, સૂર્ય, ગ્રહો દેખાયા. સુવાસિની ભાભી તો ગભરાઈને સ્થિર થઈ ગયા. ત્યારે ghanshyam maharaj બોલ્યા કે કેમ આંજતા નથી? સુવાસિની ભાભી અચરજ પામતા કહે કે ઘનશ્યામ, આ તો આખું એ બ્રહ્માંડ દેખાય છે તમારી આંખમાં. ત્યારબાદ સુવાસિની ભાભી સ્તુતિ કરીને બોલ્યા, અવતારના અવતારી, પ્રાણ આધાર, કર્મફળ પ્રદાતા એમ ઘણા ઘણા નામે સ્તુતિ કરતા રહ્યા. થોડી વારે ઘનશ્યામે પોતાની ઐશ્વર્ય લીલા સંકેલી લીધી. ત્યારે ભાભી પોતાના ભાવ મુદ્રામાંથી પરત થયા એટલે ઘનશ્યામ કહે કે ભાભી, હવે અંજન આંજો. ત્યારે સુવાસિની ભાભી બીજી આંખમાં અંજન આંજે. આમ બાળપ્રભુ ઘનશ્યામજીએ બાળલીલા કરતા ભાભીને પોતાના આંખમાં બ્રહ્માંડના દર્શન કરાવ્યા. વળી એક સમયે અયોધ્યામાં સરજુ નદીએ પ્રલય જેમ બેઉ કાંઠે વહીને જળ રેલા ને ઉફાળા ચડ્યા. અયોધ્યાના રાજા દર્શનસિંહે સરયુની પૂજા કરી ચૂંદડી શ્રીફળથી વધાવી, છતાંય સરયુના જળ જરાયે હટતા ન હતા ને જોશભેર ઉછળીને વધતા રહ્યા. તેથી નગરના રાજા પ્રજાના હૈયા અકળાવા લાગ્યા. ત્યારે રાજાએ જ્યોતિષીઓ તેડાવીને તેનો ઈલાજ પૂછ્યો તો જવાબ મળ્યો કે સરજુના જળપ્રલયને જો કોઈ પતિવ્રતા નારી વધાવે તો તત્કાળ શાંત થાય.
આમ જવાબ મળતા રાજાએ શહેરમાં ઢંઢેરો પીટાવ્યો, પણ કોઈ સ્ત્રીએ જાહેરમાં આવીને પોતાનું પતિવ્રતાપણું સિદ્ધ કરવાની હિંમત ન કરી. ત્યારે ભક્તિમાતા તથા સુવાસિની બાઈ બાળપ્રભુ ઘનશ્યામ મહારાજને સાથે લઈ રામઘાટે ગયા. ત્યાં સુવાસિની બાઈએ પોતાના હાથે શ્રીફળ ચૂંદડી લઈ ગોઠણ સુધી જળમાં ઊભા રહી સરજુ ગંગા પ્રત્યે બોલ્યા કે હે સરયુ મૈયા, મારું પતિવ્રતાપણું પાક્કું ને સાચું હોય તો આ જળપ્રલયનો પ્રકોપ શાંત કરો. તે જ વખતે થોડી જ વારમાં જળ પાછું હટી ગયું, પૂર શાંત થયું. આમ પ્રત્યક્ષ પાતિવ્રત ધર્મનું પ્રમાણ જોઈને સરયુ કાંઠે ઊભેલા અયોધ્યાના લોકો અચરજ જોઈને અતિ આશ્ચર્ય પામ્યા. સૌ હરખથી વાતોએ ચડ્યા. આ વાત તો તુરત જ રાજા દર્શનસિંહને કાને આવી. તેમણે ભક્તિમાતા અને સુવાસિની બાઈને ઘનશ્યામની સાથે રાજકચેરીએ બોલાવ્યા અને પ્રસન્ન ચિત્તે દરબારમાં ભારે ભારે પોશાક અને શણગારોની ભેટ આપી. એ પછી પાછા તે ઘેર આવ્યા. ત્યારે પિતા ધર્મદેવને મોટાભાઈ રામપ્રતાપજીને આ વાત ભક્તિ માતાએ કહી. તે વખતે પ્રભુ ઘનશ્યામજી બોલ્યા કે માતાજી, સુવાસિની ભાભી તો રેવતીજીના અવતાર છે, માટે તેણે એ કાર્ય કર્યું તેમાં શું નવાઈ? અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃત કળશ 2, વિશ્રામ 6 તથા અન્ય ગ્રંથોમાંથી.